મોદી સરકારની બીજી ટર્મનું છેલ્લું સંસદ સત્ર આજથી શરૂઆત. સંસદમાં રાષ્ટ્રપતિના ભાષણ સાથે બજેટ સત્રની શરૂઆત થશે. રાષ્ટ્રપતિ સંસદના બંને ગૃહોને સંબોધન કરશે. આવતીકાલે વચગાળાનું બજેટ રજૂ થશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ રજૂ કરશે બજેટ. 17મી લોકસભાનું બજેટ સત્ર 9 ફેબ્રુઆરી સુધી ચાલશે. તો બજેટ સત્ર પૂર્વે 146 સાંસદોનું સસ્પેન્શન રદ. સંસદના શિયાળુ સત્ર દરમિયાન સસ્પેન્ડ કરાયા હતા. કોંગ્રેસ ફુગાવો, બેકારી, મણિપુર હિંસા જેવા મુદ્દા ઉઠાવશે. તો આજથી સંસદના બજેટ સત્રનો પ્રારંભ થઈ રહ્યો છે. આવતીકાલે જે વચગાળાનું બજેટ છે તે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ રજૂ કરશે, પરંતુ એ પહેલા આજથી શરૂ થનાર આ બજેટ સત્રના પ્રથમ દિવસે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ જે છે એ રાજ્યસભા, લોકસભા એટલે સંસદના બંને ગૃહોને સંબોધિત કરશે. 11 વાગ્યાથી આ બજેટ સત્રની શરૂઆત થશે. તો આ તરફ વિપક્ષ દ્વારા પણ બેકારી છે, મણિપુર હિંસા છે, આ તમામ મુદ્દાને લઈને ચર્ચા કરવામાં આવશે, આ મુદ્દા ઉઠાવવામાં આવશે અને વિરોધ કરવામાં આવશે. ગઈ વખતે શિયાળુ સત્રમાં 146 જેટલા સાંસદોના સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. આ વખતે તેમનું સસ્પેન્શન રદ થશે.